Daman Diu લોકસભાની ચૂંટણીમાં જીત મેળવીને ઉમેશ પટેલ દીવ પહોંચ્યા. ઉમેશ પટેલના સમર્થકોએ ઉમેશ પટેલનું દીવમાં ભવ્ય સ્વાગત કર્યું. સમર્થકોએ ઉમેશ પટેલને મીઠાઈ ખવડાવી, ફૂલ હાર પહેરાવી જીત માટે અભિનંદન પાઠવ્યા. દીવવાસીઓએ ઉમેશ પર પૂર્ણ વિશ્વાસ વ્યક્ત કર્યો અને દીવમાંથી ઉમેશ પટેલને જંગી મત આપીને નવો ઇતિહાસ સર્જ્યો હતો. ઉમેશ પટેલે ચૂંટણી જીત્યા બાદ દમણ દીવની જનતાનો પણ આભાર માન્યો હતો. ઉમેશ પટેલે આ જીતને દમણ દીવની જનતાની જીત ગણાવી હતી.
એકચ્યુઅલમાં ખુશી બધાને જ થાય. સાંસદ એક બહુ મોટી પ્રતિષ્ઠાની પદ છે, પરંતુ મને જવાબદારીનો અહેસાસ પણ છે, કારણ કે જ્યારથી સાત આઠ વર્ષ નવા પ્રશાસક આવ્યા અને ત્યારબાદ અમારા દમણ દીવની સ્થિતિ જે ભયાનક રીતે એમણે દુર્ગતિ કરી, તે પછી લોકો ખૂબ જ દુઃખમાં છે, તકલીફમાં છે, પીડામાં છે અને ખૂબ જ બધી સમસ્યાઓ છે, જેનું નિવારણ કરવાનું બહુ મોટી ચેલેન્જ છે. તો મને અહેસાસ તેનો પણ છે. જવાબદાર વ્યક્તિ બનીને વિપક્ષમાં હોય તો આંગળીઓ ચીંધવાની ઇઝી બને, પરંતુ જ્યારે આપણે સત્તામાં આવીએ અને ત્યારે આપણે કામ કરવાનું હોય ત્યારે એક ચેલેન્જ બને. તો મને દરેક વખતની જેમ આ વખતે પણ ખૂબ જ ખુશી છે અને સાથે સાથે એક જવાબદાર વ્યક્તિ અને જવાબદાર નેતા બનવાનું ભાન પણ છે. એટલે જવાબદાર જવાબદારી ઘણી છે અને કામ કરવા માટે ચૂંટાયો છે.
ઉમેશભાઈ, દમણ દીવની જનતાએ તમને બહુ સારા મત આપ્યા અને ભાજપને પરાજય આપ્યો. ભાજપને ચોથી વખત જીતતા તમે એનો રથ અટકાવ્યો. તમે જનતા માટે શું મેસેજ આપો છો?
આ જનતાની જ જીત છે, મારી નથી જીત. અને આ તાનાશાહીની હાર છે. એ જે તાનાશાહી ચલાવવામાં આવી, ભારતીય જનતા પાર્ટીના પ્રશાસન દ્વારા લોકોને પરેશાન કરવામાં આવ્યા, દુઃખ આપવામાં આવ્યું, એમનું શોષણ કરવામાં આવ્યું, જેથી જનતાને જે તકલીફો અને પીડાઓ થતી હતી તે જનતાએ એનો આક્રોશ બતાવ્યો છે. હું જનતાને જ મેસેજ આપવા આવ્યો છું કે તમે હવે ગભરાતા નહીં, ડરતા નહીં, હવે તમારો સાંસદ તમારા સાથે છે. અને મેં જે કંઈ વાત કરી છે, તમને જે કંઈ વાદા કર્યા છે, હવે હું તમને ધરાતલ પર આવીને પૂરા કરીને તમને આપીશ. તમારો ભાઈ તમારા સાથે છે. હવે ગભરાતા નહીં, ડરના માહોલથી બહાર નીકળો અને હવે બધા દમણ દીવની બીજી આઝાદી માટેની લડાઈમાં મારો સાથ અને સહકાર આપો. હવે દમણ દીવમાં લોકશાહી સ્થાપિત થઈને જ રહેશે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.